શિવ પુરાણ ભાગ 83. મેનાનો વિલાપ. શિવની સાથે કન્યાનું લગ્ન કરવાની હઠ. દેવતાઓ તથા વિષ્ણુએ એમને સમજાવી તથા એમનું સુંદર રૂપ ધારણ કર્યાથી જ શિવને કન્યાદાન કરવાનો વિચાર પ્રગટ કરવો. બ્રહ્માજી કહે છે, હે નારદ, જ્યારે હિમાચલ પ્રિયા સતી મેનાને ભાન આવ્યું ત્યારે તે અત્યંત ક્ષુબ્ધ થઈને વિલાપ અને તિરસ્કાર કરવા લાગ્યા. પહેલાં તો એમણે એમના પુત્રોની નિંદા કરી, એ પછી એમણે તમને પોતાની પુત્રીને દુર્વચન સંભળાવવા માંડ્યા. મેના બોલે, હે મુનિ, પહેલાં તો તમે એમ કહ્યું કે શિવાશંકરનું વરણ કરશે. પછી મારા પતિ વિવાહનું કર્તવ્ય બતાવીને આરાધના પૂજામાં લગાડ્યા, પરંતુ એનું યથાર્થ ફળ કયું જોવા મળ્યું? એ વિપરીત અને અર્થકાર છે. હે દુર્બુદ્ધિ દેવર્ષિ, તમે મને અધમ નારીને બધી જ રીતે છેતરી પછી મારી દીકરીને એવું તપ કર્યું જે મુનિઓ માટે પણ દુષ્કર છે. એને તપસ્યાનું આ ફળ મળ્યું એ જોનારને પણ દુઃખમાં નાખે છે. હાય, હું શું કરું? ક્યાં જાઉં? કોણ મારા દુઃખને દૂર કરશે? મારું કુળ વગેરે નષ્ટ થઈ ગયા, મારા જીવનનો પણ નાશ થઈ ગયો. ક્યાં ગયા પેલા દિવ્ય ઋષિ? તે જાતે આ વિવાહ માટે આગેવાન બનીને આવી હતી. કોણ જાણે કયા કયા અપરાધથી આ સમયે મારું સર્વ કંઈ લૂંટાઈ ગયું. આવું કહીને મેના પોતાની પુત્રી શિવા તરફ જોઈને એને કટુવચન સંભળાવવા લાગ્યા. અરે દુષ્ટ છોકરી, તે આવું કર્યું, કર્મ કર્યું જે મારે માટે દુઃખદાયક સિદ્ધ થયું. ત્યાં દુષ્ટાએ જાતે જ સોનું આપીને કાચ ખરીદ્યું છે. ચંદન છોડીને પોતાના અંગમાં કાદવનો ઢગલો તોડી લીધો છે. હાય, હંસને ઉડાડીને તે પાંજરામાં કાગડો પાડ્યો છે. ગંગાજળને દૂર કરીને કોણ જળ પીધું છે? સિંહનો આશ્રય છોડીને શિયાળનું સેવન કર્યું છે. બ્રહ્મવિદ્યા છોડીને કુત્સિત ગાથાનું શ્રવણ કર્યું છે. હે દીકરી, તે ઘરમાં રાખેલી યશની મંગલમયી ભૂમિને દૂર હટાવીને સીતાની અમંગલ રાખોડી પાલોમાં બાંધી લીધી. કેમ કે સમસ્ત દેવતાઓને વિષ્ણુ વગેરે પરમેશ્વરોને છોડીને પોતાની કુબુદ્ધિને કારણે શિવને પામવા માટે આવું તપ કર્યું. અમને બંને માતા પિતાને ધિક્કાર છે જેમણે મને જન્મ આપ્યો. હે નારદ, તમારી બુદ્ધિને પણ ધિક્કાર છે. સુબુદ્ધિ આપનાર તે સપ્તર્ષિઓને પણ ધિક્કાર છે. તમારા કુળને પણ ધિક્કાર છે. તમારી ક્રિયાદક્ષતાને પણ ધિક્કાર છે. તથા તમે જે કંઈ કર્યું છે એને સર્વને ધિક્કાર છે. તમે તો મારું ઘર જ સળગાવી દીધું. આ તો મારું મરણ જ છે. આ પર્વતોના રાજા જે મારી નિકટ ના આવે, સપ્તર્ષિ સ્વયં અને મને ક્યારેય હવે તેમનું મુખ ન બતાવે. હે પાર્વતી, આજે હું તારું માથું કાપી નાખીશ, પરંતુ એ શરીરના ટુકડા લઈને શું કરીશ? હાય હાય, તને છોડીને ક્યાં ચાલી જાઉં? મારું તો જીવન જ નષ્ટ થઈ ગયું. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને મેના મૂર્છિત થઈને જમીન પર ઢળી પડ્યા. શોક, રોગ વગેરે વ્યાકુળ હોવાને કારણે તે પતિ સમીપ પણ ન ગયા. હે દેવર્ષિ, એ સમયે બધા દેવતા ક્રમશઃ એમની પાસે ગયા. નારદે કહ્યું, હે પતિવ્રતે, તમને ખબર નથી, વાસ્તવમાં ભગવાન શિવનું રૂપ બહુ સુંદર છે. એમણે તો લીલાથી આવું રૂપ ધારણ કરી લીધું છે. આ એમનું યથાર્થ રૂપ નથી. એટલા માટે તમે ક્રોધ છોડીને સ્વસ્થ થઈ જાઓ, હઠ છોડીને વિવાહ કાર્ય કરો અને પોતાની શિવાનો હાથ શિવાના હાથમાં સોંપી દો. તમારી આ વાત સાંભળીને મેનાએ તમને કહ્યું, ઉઠો, અહીંથી દૂર ચાલ્યા જાઓ. તમે તો દુષ્ટો અને અધમોના શિરોમણી છે. મેનાના આવા કથનથી મારી સાથે ઇન્દ્ર વગેરે બધા દેવતાઓને દિક્પાળો ક્રમશઃ આવીને એમ બોલ્યા, હે પિતૃની કન્યા મેને, તમે અમારા વચન પ્રસન્નતાથી સાંભળો. આ શિવ નિશ્ચય સૌથી ઉત્કૃષ્ટ દેવતા છે. આ સાંભળીને મેનાએ દેવતાઓને વારંવાર અત્યંત વિલાપ કરીને કહ્યું, શિવનું રૂપ ખૂબ જ ભયંકર છે. હું એમને મારી પુત્રી નહીં આપું. આપ સબ દેવતાઓ પ્રપંચ કરીને શા માટે મારી આ કન્યાના ઉત્કૃષ્ટ રૂપને વ્યર્થ કરવા માટે તૈયાર થયા છો?
હે મુનીશ્વરના, આમના આવા કથન ઉપર વશિષ્ઠ વગેરે સપ્તર્ષિઓ ત્યાં આવીને આ વાત કહી. હે પિતૃની કન્યા અને ગિરિરાજની રાણી, અમે લોકો તમારું કાર્ય સિદ્ધ કરવા આવ્યા છીએ, જે કાર્ય સર્વથા ઉચિત અને ઉપયોગી છે. એમના આવા કથન પર પણ જ્ઞાન દુર્બલા મેનાએ એમની વાત મિથ્યા કરી દીધી અને સ્પષ્ટ શબ્દોમાં એમને કહ્યું, હું શસ્ત્ર વગેરે મારી દીકરીના ટુકડે કરી નાખીશ, પરંતુ એને શંકરના હાથમાં નહીં સોંપું. તમે બધા આધા ખસી જાઓ, કોઈએ મારી પાસે આવવું નહીં. આવું કહીને અત્યંત વિહવળ થઈને વિલાપ કરીને મેના ચૂપ થઈ ગયા. હે મુનિ, ત્યાં એમના આવા વર્તનથી હાહાકાર થઈ ગયો. હિમાલય કહ્યું, હે પ્રિય મેને, મારી વાત સાંભળો. તમે એટલા બધા વ્યાકુળ શા માટે થઈ ગયા છો? જુઓ તો ખરા, કયા કયા મહાત્મા તમારે ઘેર પધાર્યા છે. તમે એમની નિંદા શા માટે કરો છો? ભગવાન શંકરને તો તમે પણ જાણો છો, પરંતુ વિવિધ નામ રૂપવાળા શંભુના વિકટ રૂપ જોઈને તમે ગભરાઈ ગયા છો. હું શંકરજીને ઘણી સારી પેઠે જાણું છું. એ જ સર્વના પ્રતિપાલક છે, ભજનીય પણ પૂજનીય છે તથા અનુગ્રહ અને નિગ્રહ કરનારા છે. હે નિષ્પાપ પ્રાણપ્રિય, હઠ ન કરો, માનસિક દુઃખ છોડી દો. હે સુરવતી, શીઘ્ર ઉઠો અને સર્વ કાર્ય કરો. પહેલી વાર વિકટ રૂપધારી શંભુએ મારા દ્વાર પર આવીને જે વિવિધ પ્રકારની લીલાઓ કરી હતી, હું એની આજે તમને યાદ અપાવું છું. આ વાતને સાંભળીને શિવાની માતા મેના હિમાલયને કહેવા લાગી, હે નાથ, મારી વાત સાંભળો અને સાંભળીને આપે તે જ કરવું એ કરો. આપની પુત્રી પાર્વતીના ગળામાં દોરડું બાંધીને એને નિસંકોચ બે નીચે ફેંકી દો, પરંતુ હું એના હરના હાથમાં નહીં આપું. આવું કરે તમે પણ પૂર્ણ સુખ થઈ જાઓ. હે સ્વામી, જો વિકટ રૂપધારી રુદ્રને તમે પુત્રી આપી તો નિશ્ચય જ હું મારું શરીર છોડી દઈશ. મેના જ્યારે હઠપૂર્વક આવી વાત કહી ત્યારે પાર્વતી સ્વયં આવીને રમણીય વચન બોલ્યા, હે મા, તમારી બુદ્ધિ તો બહુ શુભકારક છે. આ સમયે વિપરીત કેવી રીતે થઈ ગઈ? ધર્મનું અવલંબન કરનારી થઈને પણ તમે ધર્મને કેવી રીતે છોડી રહ્યા છો? આ રુદ્રદેવ સૌથી ઉત્પત્તિના કારણભૂત સાક્ષાત ઈશ્વર છે. એમનાથી અધિક તો બીજો કોઈ છે જ નહીં. સમસ્ત શ્રુતિઓમાં આ વર્ણન છે કે ભગવાન શંભુ સુંદર રૂપવાળા તથા સુખદ છે, કલ્યાણકારી મહેશ્વર, સમસ્ત દેવતાઓના સ્વામી તથા સ્વયં પ્રકાશ છે. એમના નામ અને રૂપ અનેક છે. હે માતાજી, શ્રી વિષ્ણુ અને બ્રહ્મા વગેરે પણ એમની સેવા કરે છે. બધા દેવતા કિંકર થઈને તમારા દ્વાર પર પધાર્યા છે અને ઉત્સવ મનાવી રહ્યા છે. આનાથી વધારે સુખની વાત બીજી શું હોઈ શકે? માટે યત્નપૂર્વક ઉઠો અને જીવનને સફળ કરો અને શિવજીના હાથમાં સોંપી દો અને તમારા પોતાના ગૃહાશ્રમને સાર્થક કરો. હે મા, મને પરમેશ્વર શંકરની સેવા આપી દો. હું સ્વયં તમને આ વાત કહું છું. તમે મારી આટલી વિનંતી માની લો. જો તમે મને એમના હાથમાં નહીં સોંપો તો હું બીજા કોઈ વરનું વર્ણન કરીશ નહીં, કેમ કે જે સિંહનો ભાગ છે એને બીજાને છેતરનાર શિયાળ કેવી રીતે મેળવી શકે? હે મા, મેં તો મન, વાણી અને ક્રિયા દ્વારા સ્વયં હરનું વર્ણન કરી લીધું, હરનું જ વર્ણન કર્યું છે. તમે તમારી જેવી ઈચ્છા હોય તે કરો. બ્રહ્માજી કહે છે, હે નારદ, પાર્વતીની આ વાત સાંભળીને શૈલેશ્વર પ્રિયા મેના બહુ જ ઉત્તેજિત થઈ ગયા અને પાર્વતીને ધમકાવતા ધમકાવતા દુરુચરણ કરીને રડવા લાગ્યા. ત્યાર પછી સ્વયં મેં અને ત્યાં સનકાદિ સિદ્ધોએ પણ મેનાને બહુ સમજાવ્યા, પરંતુ એ કોઈની વાત માનતા જ નહોતા અને સર્વને ધમકાવતા જ રહ્યા. શ્રી વિષ્ણુએ કહ્યું, હે દેવી, તમે પિતૃની માનસી પુત્રીને એમને બહુ જ વહાલા છો, સાથે જ ગિરિરાજ હિમાલયની ગુણવતી પત્ની છો. આ રીતે તમારો સંબંધ સાક્ષાત બ્રહ્માજીના ઉત્તમ કુળ સાથે છે. સંસારમાં તમારા સહાયક પણ એવા છે. તમે ધન્ય છો. હું તમને વધારે શું કહું?
અને સ્વરૂપ પણ છે. સર્વના સેવ્ય છે અને સત્પુરુષના આશ્રય છે. એમણે જ મૂળ પ્રકૃતિરૂપ દેવા ઈશ્વરીનું નિર્માણ કર્યું છે અને એમની જ બાજુમાં પુરુષોત્તમનું નિર્માણ કરીને બેસાડે છે. એ જ બંનેથી સગુણ રૂપે મારી તથા બ્રહ્માજીની ઉત્પત્તિ છે. એ સંપૂર્ણ જગત પણ ભગવાન શંકરથી ઉત્પન્ન થયું. એમના રૂપનું યથાર્થ ઠીક ઠીક વર્ણન આ સુધી કોણ કરી શકે છે? એવું જાણો, એ સર્વ શિવનું જ રૂપ છે એવું જાણો. આ વિષયમાં કોઈ અન્યથા વિચાર ન કરવો જોઈએ. તે જ પોતાની લીલાથી આવા રૂપમાં અવતીર્ણ થયા છે અને શિવાના તપના પ્રભાવથી તમારે દ્વારે આવે છે. માટે હે હિમાચલની પત્ની, તમે સુખ છોડો અને શિવનું ભજન કરો. એનાથી તમને મહાન આનંદ પ્રાપ્ત થશે અને તમારા સર્વ ક્લેશ મટી જશે. બ્રહ્માજી કહે છે, હે નારદ, શ્રી વિષ્ણુ દ્વારા આ રીતે સમજાવવાથી મેનાનું મન થોડું કોમળ થયું, પરંતુ શિવને કન્યા ન આપવાની હઠ તેમણે ત્યારે પણ ન છોડી. શિવની માયા મોહિત હોવાને કારણે જે એમણે આવો દુરાગ્રહ કર્યો હતો, એ સમયે મેનાએ શિવના મહત્વનો સ્વીકાર કરી લીધો. થોડું જ્ઞાન થઈ જવાથી એમણે શ્રીહરિને કહ્યું, જો ભગવાન શિવ સુંદર શરીર ધારણ કરી લે ત્યારે જ હું મારી પુત્રી આપી શકું, અન્યથા કોટી ઉપાય કરવા છતાં પણ નહીં. આ વાત હું સચ્ચાઈની દ્રઢ સાથે કરી છું. આવું કહીને દ્રઢતાપૂર્વક ઉત્તમ વ્રતનું પાલન કરનારા મેના શિવની ઈચ્છાથી પ્રેરિત થઈ ચૂપ થઈ ગયા. ધન્ય છે શિવની માયા, જે સર્વને મોહમાં આવરી લે છે. ભાગ ત્યાંથી પૂરો.